હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ સહેલી રીતે બેસનના પુડલાની રેસીપી. આ Pudla ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે અને એકદમ હેલ્ધી હોય છે, કેમ કે આપણે આમાં વેજીટેબલની સાથે મેથીનો પણ યુઝ કર્યો છે. તો આજે આપણે પરફેક્ટ માપ લઈને ખીરું બનાવવાની સાથે આ Pudla કેવી રીતે બનાવવા એ જોઈશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં એક બાઉલમાં બે કપ બેસન એડ કરીશું. સાથે આપણે આમાં બે ચમચી જેટલો ઝીણો રવો એડ કરીશું અને હવે આ બંને વસ્તુને સારી રીતે વિસ્કરથી મિક્સ કરી લઈશું. હવે આપણે આની અંદર ઝીણી કટ કરેલી ડુંગળી, અડધો કપ ઝીણા કટ કરેલા ટમેટાં, અડધો કપ ખમણેલું ગાજર, અડધો કપ ક્રશ કરેલી લીલી મકાઈના દાણા. હવે આપણે આની અંદર ઝીણી કટ કરેલી મેથીની ભાજી અને અડધો કપ જેટલા ઝીણા કટ કરેલા લીલા ધાણા એડ કરીશું. બે ચમચી આદુ મરચાંની પેસ્ટ, અડધી ચમચી લસણની પેસ્ટ અને એક ચમચી અજમાને હાથેથી ક્રશ કરીને એડ કરીશું. અડધા લીંબુનો રસ, અડધી ચમચી હળદર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. હવે જરૂર પ્રમાણે પાણી એડ કરતા જઈને પાતળું એવું બેટર તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં આ રીતે વિસ્કરની મદદથી બધું સારી રીતે મિક્સ કરી લીધું છે. તો આપણે આ રીતનું પાતળું બેટર રાખવાનું છે. હવે તૈયાર કરેલા બેટરને દસથી પંદર મિનિટ માટે ઢાંકીને સાઈડ પર રાખી દઈશું. હવે મેં ગેસ ઉપર તવાને ગરમ કરવા મૂકી દીધો હતો અને જ્યારે તવો સરસ ગરમ થઈ જાય ત્યારે આપણે એના ઉપર આ રીતે બ્રશથી તેલ લગાવી દઈશું, જેથી Pudla ચોટે નહીં. તો ખીરું સરસ મિક્સ કરી આપણે તવા ઉપર ઉમેરીશું. તો બે ચમચા જેટલું બેટર એડ કરી આ રીતે ફેલાવી દઈશું. તો મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે બે મિનિટ જેવું થવા દઈશું. તો બે મિનિટ પછી આ રીતે ઉપરની સાઈડ ડ્રાય થઈ જશે. હવે આ રીતે તવીથાની મદદથી સાઈડ અલગ કરી લઈશું અને ઉપરથી આ રીતે તેલ લગાવી દઈશું અને સાઈડ ચેન્જ કરી લઈશું. હવે બીજી બાજુ પણ બે મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર શેકાવા દઈશું. તો તમે જોઈ શકો છો કે બંને સાઈડથી સારી એવી ડિઝાઇન આવી ગઈ છે. હવે આપણે એને એક પ્લેટમાં લઈ લઈએ. તો હવે આ જ રીતે આપણે બધા Pudla બનાવી લઈશું. તો હવે ગરમા ગરમ પુડલાને ટમેટો કેચઅપ કે દહીં સાથે સર્વ કરો, બહુ જ ટેસ્ટી લાગશે. તો તમે ક્યારેય આ રીતે બેસનના Pudla ના બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો.
તો તમને મારી આજની રેસીપી ગમી હોય તો કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. સાથે મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thank you for watching.